રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય પાંડડા મજામાં છે ને? હમ આપણે એમ ફોર્ટી ઉપર જઈએ અત્યારે તો ગાડી લઈને, બરાબર? એમ જ સમજવાનું કે આ UK માં આપણે મોટરવે ઉપર જઈએ ગાડી લઈને. હવે એમાં છે ને એક કોમેન્ટ આવી હતી ભાઈ, એટલે મેં કીધું આજે છે ને આના વિશે મારે વ્લોગમાં વાત કરવી છે કે આપણી ડ્રાઇવિંગ લાઇસન્સ વિશે વાત કરવી છે. ડ્રાઇવિંગ લાઇસન્સ કે ડ્રાઇવિંગ લાઇસન્સ વગરનું બધુંય નકામું, ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈએ, બરાબર? એટલે ડ્રાઇવિંગ લાઇસન્સ પહેલાં તો ગાડી ચલાવવી હોય તો અહીંયા UK માં ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈએ, જેવી રીતે આપણે India માં જોઈએ તો અહીંયા જોઈએ. પણ હવે એમાં કીધું હતું કે ભાઈ હવે ડ્રાઇવિંગ લાઇસન્સ ક્યાં સુધી હાલે આપણું, એમ ક્યાં સુધી આપણે ગાડી હલાવી શકીએ UK માં? હમ તો એના વિશે મારે આજ વાત કરવી છે અને કઈ રીતે એના રૂલ્સ છે એ પ્રમાણે કે તમે જરાક વાત કરો એ કે તો ખબર પડે, કારણ કે ઘણા માણસોને આવી આ બધી વસ્તુના ખબર નથી. તો મેં કીધું ચાલો એના હારે વાતો કરીએ, આપણે ત્યાં ભાંડડા વાતો કરવાની છે ને ભાઈ, ગમે એમ કરીને. હમ મજા આવે, બીજું તો શું આપણે ને તો કંઈક જાણવાનું મળે થોડું ઘણું, તમને જાણવાનું ઘણું મળશે. અહીંયા કદાચ રહેતા અહીંયા તો એને પણ કદાચ અમુક વસ્તુને ખબર ન હોય બને, કારણ કે આ બધું કે આ આ એમને એમ તો બધું કંઈ હોય નહીં, કંઈક આવું કંઈક આપણે જ્યારે વાતો કરીએ ત્યારે જ ખબર પડે કે ભાઈ આ વસ્તુ આમ છે કે શું છે એમ. નહીં તો અમે આવ્યા હતા ત્યારે અમને કંઈ ખબર નહોતા અહીંયા. એટલે પહેલાં તો જો આપણે ડ્રાઇવિંગ લાઇસન્સ જો જો ડ્રાઈવ કરવી હોય ગાડી તો ઇન્ટરનેશનલ લાઇસન્સ તમે ત્યાંથી India થી કે લઈ આવો તો તો કંઈ વાંધો નથી, એના ઉપર તમે ડ્રાઈવ કરી શકો, પણ સાથે ઇન્સ્યોરન્સ પણ લેવો પડે, બરાબર છે? ઇન્સ્યોરન્સ લેવો પડે, ઇન્સ્યોરન્સ વગરની ગાડી ચલાવી શકો નહીં રસ્તા ઉપર, અને રોડ ટેક્સ હોવો જોઈએ ગાડીમાં, તો તમે ગાડી હલાવી શકો, બરાબર છે? હવે એ પછી તમે અહીંયા તમારે જો લાઇસન્સ તમારે ગાડી ચલાવવી હોય, કન્ટિન્યુ અહીંયા રહેવું હોય ને લાઇસન્સ લેવું હોય તો એના માટે સૌથી પહેલાં થિયરી ટેસ્ટ થિયરી ટેસ્ટ આપવી પડે લાઇસન્સ માટેની. એ થિયરી ટેસ્ટ આપ્યા પછી પહેલાં તો તમે એપ્લાય થવાનું, એટલે ડ્રાઇવિંગ લાઇસન્સ પર ટેમ્પરરી ડ્રાઇવિંગ લાઇસન્સ આવે એમ, એને એ પ્રોવિઝનલ કહેવાય, પ્રોવિઝનલ ડ્રાઇવિંગ લાઇસન્સ. અને એ પછી તમારે આ થિયરીને આપવાની ટેસ્ટ, એ ટેસ્ટમાં પાસ થાવ પછી તમારે પ્રેક્ટિકલ ટેસ્ટ આપવાની, અને પ્રેક્ટિકલ ટેસ્ટ પાસ પાસ થઈ જાઓ તો તમને ડ્રાઇવિંગ લાઇસન્સ મળી જાય UK માં, બરાબર? હવે પછી તો કે કેટલા વર્ષ સુધી, એટલે કેટલા વર્ષ સુધી તમે ચલાવી શકો? એટલે માં હું જો સિત્તેર વર્ષ સુધી છે ને તમારું કોઈ નામ ન લે, જો તમને કંઈ ન થયું હોય તો. પણ તમને કંઈ પ્રોબ્લેમ થયો હોય એવો, માનો કે સ્ટ્રોક આવ્યો, રાઈટ, તો સ્ટ્રોક આવ્યો હોય તો તમારે છે ને ડૉક્ટર તો પહેલાં પહેલાં તો એક મહિના સુધી તો હલાવી જ ન શકો, પહેલી વસ્તુ, જો સ્ટ્રોક આવ્યો હોય તો.
હમ અને તમારે ડૉક્ટરની સલાહ લેવી પડે અને ડૉક્ટર પાસે જવું પડે ને ડૉક્ટર કહે કે ના ના, હવે વાંધો નથી, તમે વાંધો નથી એમ, કારણ કે એવો માઇનર સ્ટ્રોક હોય તો તમે પછી મહિના દી પછી તમે ચલાવી શકો. હે, કઈ કાર, ઓકે. પણ તમારી પાસે મોટી લોરીનું લાઇસન્સ હોય, એલજીવી કે તમે મોટી મોટી બધી લોરીઓ હોય ને એ બધી ચલાવતા હોય, એનું લાઇસન્સ જુદું હોય પાછું, રાઈટ? આ તો ખાલી કારનું લાઇસન્સ છે એમ. એટલે આમાં છે ને તમે અમુક અમુક ટનના વાન વાન તમે ચલાવી શકો આમાં પણ, એવું નથી કે ન ચલાવી શકો, પણ એમાં લખેલું હોય એ પ્રમાણે. તો એના માટે જો તમારે એ જો તમે મોટી ગાડી ચલાવતા હોય તો મોટી ગાડીનું લાઇસન્સ તમે વરસદી પછી એલજીવી પાસે ચલાવી શકો, જો સ્ટ્રોક હોય તો, સ્ટ્રોક આવ્યો હોય તો વરસદી તમારે ચલાવી ન શકો, પહેલી વસ્તુ, બરાબર? એટલે આ બધું હવે આ બધું ખબર હોય તમને, મન થાય કે લગભગનું માણસો નહીં ખબર હોય કે આવી બધી હોય એમ, કારણ કે આપણે કંઈ જરૂર જ ન પડી હોય. તો એટલા માટે મેં કીધું વાત કરું ને. આ તો પાછી મારે કોમેન્ટ આવી હતી ને કોમેન્ટમાં કહેતા હતા કે આ તો તમે કે દાદા તમે આ વાત કરજો એ કે અમને કંઈ ખબર નથી, સિત્તેર વર્ષ કેટલું લાઇસન્સ, સિત્તેર વર્ષ પછી હું હલાવી શકીએ ગાડી? તો સિત્તેર વર્ષ પછી પણ તમે ગાડી ચલાવી શકો, પણ સિત્તેર વર્ષ પછી તમારે દર ત્રણ વર્ષે દર ત્રણ વર્ષે રિન્યૂ કરવાનું હોય લાઇસન્સ. રિન્યૂ એટલે તમારે છે ને એના માટે એપ્લિકેશન, એની રિન્યૂની એપ્લિકેશન જે આવે છે એ એપ્લિકેશન કરવાની હોય, ઓનલાઈન કરી શકો. અને એમાં તમારે તમારે તમારી હેલ્થ વિશેની બધી વાત કરવી પડે એમાં, અને કહેવું પડે કે તમે ફિટ છો એમ. અહીંયા ફિટ હોય તો તમને કંઈ પ્રોબ્લેમ નથી, હેલ્થ વાઇઝ તમે ફિટ છો અને તમે ચલાવી શકો છો. તમારે eyesight પ્રોપર છે, કારણ કે આઈસાઇટનું પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. eyesight એટલે કે તમે જોઈ શકો છો બરાબર. અહીંયા છે ને વીસ મીટરથી દૂરથી તમે પ્લેટ વાંચી શકવા જોઈએ એમ, નંબર પ્લેટ, જે ગાડીની નંબર પ્લેટ હોય વીસ મીટર દૂરથી તમે વાંચી શકો તો તમારી આઈ ટેસ્ટ બરાબર છે એમ ચેક કરી લેવાનું મૂળ, બરાબર? અને બીજું બધું તમને કંઈ હેલ્થ વાઇઝ તમને કોઈ પ્રોબ્લેમ નથી તો તમે ચલાવી શકો છો. પણ પાછું ત્રણ વર્ષે એટલે તો તે સેવન્ટી થ્રી થાય એટલે વળી પાછું રિન્યૂ કરવું પડે, વળી પાછી ચાલે એ રિન્યૂ કરીને પાછું ચલાવી શકો તમે ગાડી. એટલે ટૂંકમાં લાઇસન્સ તમારે છે ને એવું નથી કે નેવું વર્ષે થાય તોય ચલાવી શકો અને સો વર્ષ થાય તોય ચલાવી શકો તમે અહીંયા લાઇસન્સ ગાડી, રાઈટ? પણ તમારી હેલ્થ ઉપર આધાર છે, મેઇન વસ્તુ હેલ્થ છે. હેલ્થ is a wealth, આપણે કહીએ ને હેલ્થ is a wealth. એટલે બસ મેઇન આ કારણ છે કે એક જ વસ્તુ. અને એમાં છે ને ઘણી વખત અમારે અહીંયા બધા બિચારા ડોહા બધા છે ને અહીંયા ચલાવે ગાડી, કારણ અમારે Wales માં અહીંયા બધા રિટાયર્ડ માણસો રહીએ છીએ, તો એ બિચારા છે ને હા હિંતેરે હિંતેર સાઠ હિંતેર નથી એંશી થયા હોય ને પછી ચલાવતા હોય એટલે અમુક તો દેખાતું ન હોય પ્રોપર, ને આટલી સ્લો ચલાવતા હોય, એટલી સ્લો ચલાવે કે તમને થાય કે આમાં શું કરવું. એટલે અમુક વખતે તો એનું ખાસ ધ્યાન રાખવું પડે આપણે. હવે જ્યારે પોલીસ ક્યારેક એને પીછો કરતી હોય ને એને ખબર પડે કે આમાં આ બિચારા બરાબર નથી હલાવી શકતા, ઘણી વખત એના ભૂલી થઈ જાય. કારણ કે પ્રોબ્લેમ શું છે, અહીંયા ડિમેન્શિયાનો પ્રોબ્લેમ બહુ છે. મેન્ટલી માણસોની જે છે ને મેમરી તમારી, કેમ કે તમે કેટલા કેપેબલ છો, તમે જજમેન્ટ કરી શકો કે નથી કરી શકતા, અને આ બધું છે ને માઇન્ડ તમારો સ્લો થઈ જાય. માઇન્ડ જેવો સ્લો થઈ જાય એટલે તમે ડિસિઝન ન લઈ શકો, રાઈટ? કે ઓલે આવે છે ગાડી તો મારે હજી ઊભું રહેવું જોઈએ કે જવું જોઈએ, રાઈટ? એ પહેલાં તમે જ્યાં માઇન્ડમાં અંદર જે લાગે કે ના ના હવે મારે જવું જોઈએ, તો ઓલી ગાડી પહોંચી આવી હોય, એટલે તમે સ્લો થઈ જાય માઇન્ડ ડિસિઝન લેવામાં અને જજમેન્ટ લેવામાં. એટલે એને લીધે ઘણા વખત પ્રોબ્લેમ થાય. પછી શું કરે, પોલીસ ઊભી રખાવે ગાડીને, ઊભી રખાવે અને પછી ચેક કરે, અને પછી અમુક વખતે આ સ્પેશિયલી એટલે પછી ચેક કરાવે ને અમુક વખતે સ્પેશિયલી એમાં છે ને મેઇન શું હોય છે ખબર છે કે તમને નંબર પ્લેટ વચાવે દૂરથી કે નંબર પ્લેટ તમે જો વાંચો જોઈએ, રાઈટ? અને એમાં તો અમારે તો ઘણી વખત આ તો આ મારા અનુભવ છે એટલે વાત મને કરું છું કે અમારે છે ને એક એટલે એક બિચારી મોટા મોટી ઉંમરના, રાઈટ, ગાડી ચલાવતી હશે અને ગાડી ચલાવ્યા રાખીને દીધા રાખ્યું. હવે પછી પાર્ક કરી હશે કે ત્યાં કાર પાર્કમાં શોપિંગ કરવા ગઈ હશે તો બિચારી ડોહી, તો પાર્ક કરીને પછી પાછી ગાડી મળ્યા નહીં એને, તો ગાડી ગોત્યા રાખી ગાડી, રાઈટ? ને પછી પછી તો એને કંઈ ખબર જ નહોતા પડતા કે ક્યાં છે. તો પછી પોલીસે એને પોલીસે એને ચેક કરીને પોલીસે પકડી અને એમને કીધું કે શું પ્રોબ્લેમ શું છે, તો કે મારે ગાડી કે ખોવાઈ ગઈ છે, મળતી નથી, રાઈટ? એટલે પછી તો પોલીસને લાગ્યું કે ના, there is something wrong, કારણ કે ગાડી તો પછી ઓલા લોકોએ ચેક કરીને ત્યાં પણ હતી ગાડી. હમ પછી ત્યારે ને ત્યારે એને પછી એને ઘરે લઈ ગયા કે ક્યાં રહીએ છે, તો એડ્રેસનું એને કંઈ મગજમાં નહોતું આવતું કે એડ્રેસ હું ક્યાં રહું છું. એટલે પોતે ડિમેન્શિયા હતી, રાઈટ? અને એની બિલ કે કોઈ ભર્યા જ નહોતા, એમને પડ્યા હતા બધા એટલા બિલો. પછી ત્યારે ને ત્યારે એને તાત્કાલિક અમારા હોમમાં મૂકવામાં આવી, હા, કેરોમમાં. એટલે આ મને ખબર છે એટલે વાત કરું છું તમને. બોલો, ત્યાં સુધી ગાડી ચલાવતી હતી ફૂલ, કોઈ નામ ન લીધું એનું. એટલે હાલ્યું જાય તો હાલ્યું જાય, આવું બધું છે ખેલ. પણ જનરલી છે ને, એટલે ખાસ મેઇન વસ્તુ કે તમે હેલ્થ વાઇઝ કેવા તમે છે ફિટ, એના ઉપર છે આધાર. બાકી ગાડી તમે ચલાવી શકો, ગાડી એ કોણ દસ વર્ષ થયા હોય તોય તમને કોઈ ના પાડી શકે નહીં. તો એવું છે પાંડાડાને કે તો નાનો ને નાજુકડો ને એવો વ્લોગ બનાવ્યો તો આજે આ નામે વિશે વાત કરી. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.